સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું ઇન્સ્ટાગ્રામનું લાસ્ટ સીન હાઈડ કેવી રીતના કરવું. હા મિત્રો, તમે પણ ઇન્સ્ટાગ્રામનું લાસ્ટ સીન છુપાવવા માગો છો કે તમે ક્યારે ઇન્સ્ટાગ્રામ પર ઓનલાઈન આવ્યા હતા કે અત્યારે તમે ઓનલાઈન છો એ છુપાવવા માગો છો, તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરી દેવાનું છે. ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ લાઇન પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે, તો તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. તમે નીચે સ્ક્રોલ કરીને જશો ત્યારે આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો, અહીં લખાઈને આવી ગયું છે મેસેજ એન્ડ સ્ટોરી રિપ્લેસ. તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે મેસેજ એન્ડ સ્ટોરી રિપ્લેસ પર. જેવા તમે એના પર ક્લિક કરશો ત્યારે આગળ પેજ બતાવશે, તો તમારે અહીંયા નંબર 3 પર ક્લિક કરી દેવાનું છે, શો એક્ટિવ સ્ટેટસ. તમે જેવા શો એક્ટિવ સ્ટેટસ પર ક્લિક કરશો ત્યારે આગળ પેજ બતાવશે. તમે જોઈ શકો છો, લખાઈને આવી ગયું છે એક્ટિવ નાવ અને સમય. તો તમારે અહીંયા પર આ બટનને બંધ કરી દેવાનું છે. આ બટનને બંધ કર્યા પછી ઇન્સ્ટાગ્રામ પર કોઈને પણ તમારું લાસ્ટ સીન અથવા તમે ઓનલાઈન આવશો એ નહીં દેખાડે. આવી જ રીતે તમે પણ એને પ્રાઇવેટ કરી શકો છો. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.